પ્રતિનિધિ સતારાના કિલ્લા ઉપર બેઠા બેઠા શિવાજી મહારાજ એક દિવસ સવારે જોઈ રહ્યા હતા કે પોતાના ગુરુજી રામદાસ નગરને બારણે બારણે ભિક્ષા માંગતા અન્નહીન વસ્ત્રહીન ભટકતા કરે છે રાજાના મનમાં થાય છે કે અહો આ તે શું થતી ગુરુજીના હાથમાં ભિક્ષાની જોડી ને ઘેર ઘેર લગારે કશી ખામી નથી રાજ રાજેશ્વર શિવાજી જેને ચરણે પડ્યો છે લોકો જેના ખોળામાં બધી સંપત્તિ ધરી દે છે તેવા એક સાધુની વાસનાનો એ અંત નથી વ્યર્થ છે ફૂટેલા વાસણમાંથી પાણી લાવીને તરસ છીપાવવાનું જેમ વ્યર્થ છે તેમાં લોભી સાધુની તૃષ્ણા મટાડવા માટે એના હાથમાં રાજલક્ષ્મી ઠાલવવી પણ વ્યર્થ છે પણ ના એક વખત એની પરીક્ષા તો કરવી જોઈએ ખબર પડશે કે આ સંન્યાસીની તૃષ્ણાને તળિયું છે કે નહીં એમ વિચારીને મહારાજે કાગળ કલમ લીધા કાગળ પર કંઈક લખ્યું બાલાજીને બોલાવી અને આજ્ઞા કરી કે ગુરુજી જ્યારે આપણે દ્વારે ભિક્ષા માંગવા પધારે ત્યારે એની જોડીમાં આ કાગળ ધરી દેજો ભિક્ષા માંગતા માંગતા ગુરુજી ચાલ્યા જાય છે અંગ ઉપર એક કાપીન હાથમાં ઝૂલી રહી છે એક જોડી એના ગંભીર મામાથી ગાન જરે છે હે જગતપતિ હે શંકર સૌને તમે રહેવાના ઘર દીધા મને જ માત્ર રસ્તે ભટકવાનું સોંપ્યું મારી અન્નપૂર્ણા સચ સચરાચર સર્વને પોતાના હાથે ખવાડી રહી છે તમે જ જે હે પરમ ભિખારી મને એ મૈયાના ખોળામાંથી જૂટવી લઈને તમારો દાસ બનાવી દીધો આ જોળી લેવરાવી સી તમારી માયા પ્રભુ ગાન પૂરું થયું ગુરુજી સ્નાન કરીને કિલ્લાને દરવાજે આવ્યા બાલાજીએ નમન કરીને એમના ચરણમાં છત્રપતિની ચિઠ્ઠી મેળી ગુરુજીએ પત્ર વાંચ્યો પત્રમાં લખ્યું હતું કે ગુરુદેવ આજથી આખું રાજ્ય હું આપને ચરણે ધરી દઉં છું હું પણ આપને આધીન થાઉં છું ગુરુજી હસ્યા બીજે દિવસે પોતે શિવાજી મહારાજની પાસે ગયા અને બોલ્યા બોલ હે બેટા રાજ મારે કબજે સોંપી દીધું તેથી હું પણ મારા કબજામાં આવ્યો તો હવે બોલ તું મારા રાજ્યમાં શું કામ કરીશ તારામાં સી સી શક્તિ છે વત્સ શિવાજી મહારાજે નમન કરીને જવાબ વાળ્યો કે તમે કહો તે ચાકરી કરવામાં હું મારા પ્રાણ સમર્પીશ ગુરુજી કહે કે નારે બેટા તારા પ્રાણની મને જરૂર નથી ઉપાડેલી આ જોડી અને ચાલ મારી સાથે ભિક્ષા માંગવા હાથમાં જોડી લઈને શિવાજી ગુરુદેવની સાથે દ્વારે દ્વારે ભટકે છે મહારાજને દેખી નાના નાના બચ્ચાઓ ઘરની અંદર દોડી જાય છે અને આ તમાસો જોવા પોતપોતાના મા બાપ ને બોલાવી લાવે છે અખુટ વૈભવનો અપરંપાર સ્વામી જોડી લઈને નીકળ્યો છે એ જોઈને શીલા સમાન હૈયા પણ પીગળી જાય છે લોકો લજ્જાથી નીચે મોએ ભિક્ષા આપે છે જોડીમાં અનાજ નાખતા હાથ થરથરે છે નગર આખું વિચારે છે કે વાહ રે મહાપુરુષો તમની લીલા દુર્ગની અંદર બપોરના ડંકા વાગ્યાને કામકાજ છોડીને નગરજનો વિસામો લેવા લાગ્યા ગુરુ રામદાસ તે એક તારા ઉપર આંગળી ફેરવતા ગાન ગાતા જાય છે એની આંખોમાંથી અશ્રુ ધારા ચાલી જાય છે શું હતું એ ગાન હે ત્રિલોકના સ્વામી તારી કળા નથી સમજાતી તારે ઘેર તો કશી એ કમી નથી તો એ માનવીને હૃદય હૃદય આમ ભિક્ષા માંગતો કાં ભટકે છે ભગવાન ત્યાં સ્વામી કંગાલ માનવીના એવી કે મેળવવા માટે પાસે તું કાલાવાલા કરી રહ્યો છે રામ ગુરુ ગાતા ગાતા રખડે છે શિવાજી મહારાજ પાછળ પાછળ ચાલ્યા જાય છે આખરે સાંજ પડી નગરની એક બાજુ નદીના કિરાને સ્નાન કરીને ગુરુએ ભિક્ષામાં આણેલું અનાજ રાંધ્યું પોતે લગાર ખાધું બાકીનું શિષ્ય જમી ગયા મહારાજે હસીને કહ્યું રાજપદને ગર્વ ઉતારીને તમે આજે મને ભિખારી બનાવ્યો છે હે ગુરુદેવ તો હવે બોલો બીજી ઈચ્છા છે ગુરુદેવ બોલ્યા સાંભળ ત્યારે મારે માટે પ્રાણ અર્પવાની તે પ્રતિજ્ઞા કરી છે તો હવે ઉપાડી લે મારો ભાર આજ આ નાની જોડીનો ભાર નથી ઉપાડવાનો આ નાનકડી નગરીમાં નથી ભટકવાનું આજ તો મારે નામે સારો પ્રતિનિધિ બનીને ફરીવાર આ રાજગાદી સંભાળી લે બેટા મારું સમજીને રાજ્યને રક્ષજે રાજા બન્યા છતાં એ હૃદય ભિક્ષુકનો રાખજે લે આ મારા આશીર્વાદ અને સાથે સાથે આ મારું ભગવું વસ્ત્ર વૈરાગીના એ વસ્ત્રો રાજવંશ બનાવીને તારા કિલ્લા પર ચડાવી દેજે આજથી આ રાજ્ય કે રાજ્ય નથી એને ઈશ્વર દેવાલય સમજજે જા બેટા કલ્યાણ કર જગત એ મને હર સંધ્યા કાળે ગીતો ગાતી એ નદી ને કિનારે નીચું માથું નમાવીને શિવાજી શાંત બેસી રહ્યા લલાટ ઉપર જાણે ફિકરના વાદળા જામી પડ્યા ગોવાળ ની થંભી ગઈ ગાયો ગામમાં પહોંચી ગઈ સૂર્ય પણ સંસારને સામે કાંઠે ઉતરી ગયો શિવાજી મહારાજ સ્તબ્ધ બનીને બેસી જ રહ્યા લૂંટારો બનીને રાજ્ય ચલાવવું સહેલું હતું પણ આજ સાધુ બનીને સિંહાસને સી રીતે નદીને કિનારે અંદર તો તંબુરાના તાનમાં ગુરુદેવના પૂર્વી રાગણીના ગાન ગુંજી ઉઠ્યા હતા મને રાજાના શણગાર સજાવીને સંસારમાં બેસાડ્યો ને તમે તો છુપાઈને છેટે જઈ બેઠા તમે કોણ છો હે રાજાથી રાજ મેં તો તમારી પાદુકા આણીને તખ્ત પર પધરાવી છે પ્રભુ હું તો તમારા પગના બાજટ પાસે જ બેઠો છું સિંહાસન પર મારું આસન હોય નહીં હરી હવે તો આ જિંદગી સંધ્યા આવી પહોંચી હવે તે ક્યાં સુધી બેસાડી રાખશો રાજા હવે તો આવીને આપનું રાજ્ય સંભાળી સ્વામી શિવાજી મહારાજે એ ગાન સાંભળ્યું ને ભગવા ઝંડાને જગત પર અમર બનાવ્યું લેખ આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે જો તમે આવી જ અન્ય સત્ય ઘટના લોકવાર્તાઓ પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો શેર કરો આ વિડીયોને બાકી મળીશું આ વિડીયોમાં અમારી ચેનલમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત